નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના પાંથાવાડામાં શહેરમાં કાયદો અને વ્યવસ્થા સુદૃઢ કરવા તેમજ ગુનાહિત પ્રવૃત્તિઓ પર નિયંત્રણ મેળવવા માટે પાંથાવાડા પોલીસે વિશેષ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કર્યું હતું. આ પેટ્રોલિંગ શહેરના મુખ્ય બજાર, હાઈવે અને સંવેદનશીલ વિસ્તારોમાં હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ અધિકારીઓ અને સ્ટાફની ટીમે Panthawada bus stand, market yard road, રહેણાંક સોસાયટીઓ અને હાઈવે પરના વાહન વ્યવહાર ઘનિષ્ઠ હોય તેવા વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. આ ઉપરાંત હાઈવે પરથી પસાર થતી ગાડીઓનું પણ કડક ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ અભિયાન દરમિયાન પોલીસ કર્મચારીઓએ દુકાનદારો, વેપારીઓ અને સ્થાનિક નાગરિકો સાથે મુલાકાત કરી કાયદો અને સુરક્ષા વ્યવસ્થા અંગે સંવાદ કર્યો હતો. નાગરિકોમાં સુરક્ષાની ભાવના મજબૂત બને અને ગુનેગારોમાં ભય સર્જાય તે હેતુથી શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ અને તપાસ કરવામાં આવી હતી. રાત્રિ સમયે ભેગી થતી ટોળકીઓ, પાન પાર્લર અને શંકાસ્પદ સ્થળોએ પણ પોલીસે ચકાસણી કરી હતી. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં પણ ફૂટ પેટ્રોલિંગ અને સડક પર કડક ચેકિંગ અભિયાન નિયમિત રીતે ચાલુ રાખવામાં આવશે, જેથી શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે.